ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ પંચમોऽધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમયોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો તુ એટલે પરંતુ, મહાબાહો હે મહાબાહો, અયોગતઃ એટલે કે કર્મયોગ વિના, સંન્યાસઃ સાંખ્યયોગ, આપતુમ એટલે કે સિદ્ધ થવો, દુઃખમ મુશ્કેલ છે, મુનિ હિ મનનશીલ, યોગયુક્ત એટલે કર્મયોગી, નચિરેણ વિના વિલંબે, બ્રહ્મ એટલે પરબ્રહ્મ પરમાત્માને, અધિગચ્છતિ એટલે પ્રાપ્ત થઈ જાય છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ આપણે સાંભળી લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ એટલે કે મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાનો અભાવનો ત્યાગ, એને કહેવાય છે સંન્યાસ. આવો પ્રાપ્ત થવો મુશ્કેલ છે, જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. આગળના શ્લોકમાં આપણે જોયું કે ભગવાને સંન્યાસ યોગ એટલે કે સાંખ્ય યોગની અપેક્ષાએ કર્મયોગને શ્રેષ્ઠ બતાવ્યો છે. હવે એ જ વાતને બીજી રીતે ભગવાન આ શ્લોકમાં કહે છે કે રાગને દૂર કરવાનો એકદમ સહેલો ઉપાય છે કર્મયોગનું અનુષ્ઠાન કરવાનું. કર્મયોગ એટલે કે કોઈપણ ક્રિયા કરવા માટે બીજાઓનું હિત થતું હોય એ રીતેની ક્રિયા કરવાની, એનું નામ છે કર્મયોગ. બીજાઓના હિતનો ભાવ હોવાથી પોતાનો રાગ આપમેળે દૂર થઈ જાય છે અને એટલા માટે જ કર્મયોગના આચરણ દ્વારા રાગને દૂર કરીને સાંખ્ય યોગનું સાધન કરવું સરળ પડે છે. કર્મયોગી નાની કે મોટી ગમે તે ક્રિયા કરતી વખતે એ સહેજે જોતો રહેશે કે મારો ભાવ નિષ્કામ છે કે સકામ છે. એ કર્મયોગીને ખબર પડશે કે જ્યારે એને સકામ ભાવ લાગશે તો એને દૂર કરવા માટે એ પોતાની ક્રિયાને જે ક્રિયા કરી રહ્યો છે તે બીજાના માટે કરવાની શરૂ કરી દેશે. પણ કેવી રીતે? નિષ્કામ ભાવથી. બીજાઓનું હિત કેવી રીતે થાય આ રીતે મનન કરવાથી રાગનો ત્યાગ સરળતાથી થઈ જાય છે. અને જ્યારે રાગ દૂર થઈ જાય છે ત્યારે સ્વતઃ સિદ્ધ પરમાત્મ તત્વની અનુભૂતિ થઈ જાય છે. આથી ભગવાન આ શ્લોકમાં કહે છે કે યોગ સંસિદ્ધ થતાં જ આપોઆપ તત્વજ્ઞાનની પ્રાપ્તિ અવશ્યમેવ થઈ જાય છે. એમ જોવા જઈએ તો દેહધારી મનુષ્ય બધા કર્મોનો ત્યાગ નથી કરી શકતો, પરંતુ જે કર્મફળનો ત્યાગી છે તે ત્યાગી કહેવાય છે. આનાથી આપણે એ સમજવું જોઈએ કે દેહધારી કર્મનો ત્યાગ તો નથી કરી શકતો, પરંતુ કર્મફળની ઈચ્છાનો ત્યાગ ચોક્કસ કરી શકે છે. આથી કર્મયોગ સરળ ભગવાને કહ્યો છે. આથી આ શ્લોકમાં શ્રી ભગવાન કહે છે કે કર્મયોગીને તત્કાળ જ શાંતિ પ્રાપ્ત થઈ જાય છે. અને એમ પણ કોઈ પણ વસ્તુનો ત્યાગ કર્યો, તમને તત્કાળ શાંતિ થઈ જશે. ધારો કે સમયનો ત્યાગ કર્યો, તો મને સામે ફળ શું મળવાનું છે તો ખબર નથી, પણ તમે સમયનો ત્યાગ કર્યો છે. પૈસાનો કોઈની પાછળ પર વ્યય કર્યો હોય કે એટલે એને કંઈક બીજાઓની સેવામાં વાપર્યા હોય તો આપણને તત્કાળ શાંતિ આપશે. આથી ભગવાને કહ્યું છે કે ત્યાગમાં તત્કાળ શાંતિ છે. તમે ગમે તેનો ત્યાગ કરશો તો એ તમને શાંતિ આપશે, આપશે ને આપશે જ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. શ્રી રાધે જય જય રાધે. શ્રી રાધે જય જય રાધે. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. શ્રી રાધે જય જય રાધે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક એના પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ શ્લોકની માહિતી તમારા સુધી તરત પહોંચી શકે. જેણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.